હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. બધાને તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. વાગી ગયા છે સવારના સાડા આઠ અને જો થેલા નીકળી ગયા છે અમારા બહાર, તો અમારે જવાનું છે આજે ક્યાં, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એટલે ખબર પડી જશે. તો રેડી થઈ ગયા છીએ. મીસુ હાલો જલ્દી, દાદા રાહ જોવે છે. તો માનું મીસુને ફટાફટ ઉઠાડ્યું અને તૈયાર કર્યું છે. નાસ્તા બાકી છે, કંઈક બનાના ખાઈ લેશે રસ્તામાં. તો બસમાં જવું હતું પણ દાદા કે બસમાં નથી જવું, મૂકી જઈશ, બસમાં ન જવા દે. કેટલી વાર કીધું મેં તો તમારે ટાઈમ ન હોય બસમાં વહી જઈ, તો કે ના ના બસમાં નથી જવું. તો હાલો મૂકવા આવે છે, તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
આ બ્લેક કલર.
હાલો બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો નાની માને જય શ્રી કૃષ્ણ કહેજો.
હા
હા.
હાલો હું છે ને ટુવાલ ને એવું છે તો ઉપર જ સુકાઈ આવું.
એ પાણી ભર્યું આ.
હા.
ટાટા કે.
હાઈ
નાની બાને જય શ્રી કૃષ્ણ કહેજો હો.
હાઈ ફાઈ કરો.
હા કે હાઈ ફાઈ કરો.
ઠીક.
પાછા વેલા વેલા આવજો હો.
એ હા, ઓલા ચંપલમાં પડ્યા છે.
હા ચાલો, અહીંયા ગાડીને પણ નાસ્તો કરવો છે તો એને પણ સવાર સવારમાં નાસ્તો કરાવી દઈએ. સવારના હજી આઠ જ વાગ્યા છે અને અમે ઘરેથી નીકળી ગયા છે. માનો હાલો.
ચાટલા કરવા જવાય જલ્દી મારે તો.
મેં પછી ફોન ન કર્યો, મેં વેલા પહોંચી જાવ એટલે.
હાલતા પકોડા ખાવા હોય, હાલતા એને પીઝા ખાવા હોય.
ભાવમાં
એ કંઈક બાર રૂપિયા કિલો પડે છે.
અહીંયા જો રસોઈ બનાવવાની ચાલુ થઈ ગઈ છે. મીસુ ટમેટું કટ કરે છે. આવવાના હતા ને તો મમ્મીએ નાસ્તો લઈ રાખ્યો છે. ફરાળી ચેવડો છે, મીઠો ચેવડો, સોયા સ્ટીક. હા, બહુ ભાવે, મસ્ત આવે. અહીં જો બાબુની ઘરેથી ને આપણે ચોરી આવી.
મજા.
બીજું શું આવ્યું મમ્મી? હા હા હા, ફોદીનો જો કેટલો મસ્ત.
ફોદીનો કેવો મસ્ત. નાગરવેલના પાન, બીલીપત્ર,
નાગરવેલના પાન, બીલીપત્ર અને ચોળી. આપણે મેં વીડિયો બનાવ્યો હતો ને બાબુન ઘરે વાડામાં, એનો ફણસી.
ફણસી. આ ફણસી.
એટલે ઓમ તો ચોરી જ ને, તો
હમ આના દાણા છે ને પા ઓલા થઈ જાય, લાલ, લાંબા હોય.
એવું એમ.
હા.
મીશુ
મેં નાના નો કર્યું.
નાનાનું આયલું જો નેટ નહોતું હાલતું ને એને mehandi મૂકી હતી. મેં કીધું મીસુ મારો ચોપડો હશે ને મમ્મીએ કાઢી દીધો. તો જો પેલા આવી જ મૂકતા મીસુ.
મને એવી આવડે નહીં પેલા કે જાવ mehandi કરવાની. હવે મને એવી આવડે નહીં.
જો મારો મહેંદીનો ચોપડો છે જો.
આ તે બધી ડિઝાઇન કરી છે, તું શીખો છો.
હે
આ શીખેલું છે પહેલા.
લાગે ઈ મમ્મીએ mehandi કરી હોય એવું.
વીસ વીસ પહેલેથી કર, પહેલેથી કર. જો, આખી બુક દેખાય.
આ આંગળીયું છે જો,
લો,
એવું લાગે જ નહીં મમ્મીએ કર્યું હોય એવું, મને તો લાગે જ નહીં.
ચાંદલા ને આવા પેચ કરાવતા
આવું.
આઈબ્રો ઉપર ઓલું પેલા આવું કરતા ને મેરેજ થતા ત્યારે આવી પીર તાણતા પેલા.
એ
પછી નેકલેસ
વાહ, આ ને ગળવા કરતા.
ગળામાં કરવા ન હોય, આ શીખવા જાય ને એટલે બધા શેપ શીખવાડે પેલા.
આ કે હા મેં.
પછી આ બધું જો ગણપતિ બાપા અને મસ્ત છે ને.
કાંડું કેવું હાવ ના.
માં હું પાતળી જતી હતી પેલા, જો હાથ ઉપરથી ખબર પડી જાય ને મારો હાથ હે. જો
વાહ મમ્મી વાહ.
મારો હાથ પાતળો હતો, મેં કાંડા તો મોટા મોટા કર્યા હે.
અનુક્રમણિકા જો કેવી બને. હજી મારા મમ્મી હાચું એ બધું મારું. જો બધી બતાવી દઉં તમને.
પ્રતીક્ષાનું નામ આ જો નામ છે. ઓ, આ મસ્ત લાગે સીધી મસ્ત.
અરેબિક mehandi કે કેતા મીશુ
મને અરેબિક mehandi જરી કઈ ન ગમે.
પેલા આવી જ નીકળી હતી. પેલા બહુ પેલા ઝીણી મૂકતા, પછી આવી નીકળી. જો
આ મસ્ત લાગે, આ મસ્ત લાગે.
શીખવું ન હોય એટલે ન આવડે, બહુ ઇન્ટરેસ્ટ નહોતો, થોડું થોડું આવું આવડતું જ ખરા.
બધા આખું ગામ લાઈટી લાઈટી લાઈટી.
જો
હે,
ભાઈ મને નથી કરતી જા, એટલે જ ન કરતો મને.
હું ક્યાં હાલું?
હાલો જ છો.
શું બોલાવ? હા,
અને આ છે ને બધું જો પાર્લરનું શીખવા જતી ને પેલા ત્યારનું આ બધું આવું કરવાનું હોય.
મેં હોય મને આવું હોય છે, મેં કીધું વળી.
આ પાર્લરનું બધું જો આમાં લખ્યું હોય બધું બ્યુટી પાર્લરનું, mehandi ને આવા ચોપડા બનાવડાવતા.
તે કેવું ચોટાડી બધી આમ હરખાય છે, હું કઈ બધું.
નીટ એન્ડ ક્લીન હોય મારું કામ જો, હે ને? મારા અક્ષર જો, પણ અક્ષર ગાંગડા ફેમડા જેવા અક્ષર મારા જો કેવાય. એ હાથ લઈ લે માન્યા. જો આ બધું છે, આખો ચોપડો આવો. આ બધું આમાં લખ્યું હોય શું શું કરવાનું, ઈ ફાઉન્ડેશન અને કેવી રીતે કરવાનું ને બધું લગાવવાની રીત ને બ્લશર ને આઈબ્રો ને આઈ શેડો ને આઈલાઇનર ને
બધું તને આવડતું.
જો હે
હવે તો બધું પૂરું હે. હવે રીડ કરીને તું કરજે, હવે પાર્લરમાં જાજે, પછી વિડીયો ઉતાર.
જ્વેલરી. હવે યુટ્યુબર તો બની ગયા, હવે કાંઈ નતો.
યુટ્યુબ પર પૂરું થઈ જાય ને પછી કરજો.
યુટ્યુબર હવે પૂરું ન થાય. જો આ હેર કટ છે, સાઈડ કટ, સ્ટેપ કટ કેવી રીતે કરવા એ બધું મેથડ લખી છે,
ઓ my God,
બધું શીખી લીધું, દુલ્હન બની ગયા. જો
ઓ my ગોડ,
બધા ઠેકાણા કર્યા છે.
એ જવા દેવાના, એ નથી જોતા કે એનું શું કરવા.
વાહ રે વાહ, તો કેટલું મસ્ત લાગે. પણ આ ફોટો ક્યાંથી લીધો આવા માણસનો ફોટો?
આ ફોટા કોતા હતા પેપરમાંથી. જો ટીકડે ટી હે ને મીસુ, હજી જો વર્ષો થઈ ગયા, જોયું? અહીંયા મમ્મીને ને કલર કામ હાલે છે.
દીકરા દી
હું જ્યાં જાઉં ત્યાં કલર કામ જ હાલતું હોય મમ્મી. તો અહીંયા જો મમ્મીએ રસોઈ ચાલુ કરી દીધી છે, બટેટાનો સંભારો વઘાર્યો છે, મરચા તળાય છે, અહીંયા ચોરીનું શાક બનવાનું છે. અને હાલો હું લોટ બાંધીને રોટલી કરું. હા મમ્મી?
હા.
ચાલો, આ બે અહીંયા mehandi કરે છે. હે
મમ્મી ઘરે ઉતારી મેં.
બાર વાગી ગયા. હા,
જમવાનું તૈયાર થઈ ગયું છે. અહીંયા રસ સાથે મસ્ત પ્લેટ રેડી છે.
ચાલો જો વાગ્યા છે સાડા ચાર અને ઉઠી ગયા છે બધા. મીસુ બોલાવે નાની બા. અહીંયા મમ્મી જો ભાગવત વાંચતા, ભાગવત વાંચસ ને મમ્મી? હે હા, તો જો મમ્મી ભાગવત વાંચે છે અને મમ્મી ઊભા થયા છે જ્યુસ બનાવવા માટે. બની ગયું જ્યુસ?
પીવાય ગયું.
જો અહીંયા જ્યુસ બની ગયું.
ઓલા તઈને પીધું.
હોય દીકો
બોલો ફુવાઈ.
નો.
બરફ એમાં નાખો હોય પછી ક્રશ કરે ને એટલે ઓગળી જાય. તો ટી શર્ટ જો mehandi વાળું કર્યું છે.
આ તો
જો અમે જાય છીએ બ્લાઉઝ સીવવા માટે નાખવા.
ખાટલી હવે નીચે.
માર ચપ્પલ કે? ચાલો જો બ્લાઉઝ નાખીને આવી ગયા સિલાઈમાં. હવે શાક બાક સુધારી બનાવવાના છે પુડલા. તો અહીંયા મીસુબેન જો ડુંગળી લઈને બેઠી ને તો ફોલવા લાગે. બહાર બેસી તો આંખું ન બળે ને મીસુ? ચાલો અહીંયા જો પુડલા બારે કરવા માટે લઈ લીધું છે બધું. ઈ
હજી લાઈટ.
પુડલા ને પુડલા ને થેપલા ને ગાંઠિયા ને ફરિયામ બને અમારે. જો આમ સીધું છે ને ધુવાડો વયો જાય. પવન એ મસ્ત. હું કેવા આવે મીસુ?
બહુ મસ્ત.
બહુ મસ્ત પવન આવે.
કે
ના ના, એ રે બોલે રમે માનું બેન. હા, લે લેતા જરાક.
ચાલુ હશે, નથી ચાલુ છે.
ચાલુ જ છે.
ના ના અલા.
ગોડી તો ને કે હાલશે. બોલો, એક લઈ લીધું.
અરે, હાચું ખાઈ ગયો.
આમ દિવાલ પાંચ રાખ તો પવન ન લાગે કે નહીં લાગે?
નહીં તો ફરી ગયું.
અહીંયા પડ્યું છે ને, કઈ નથી.
હા, તો ઓમ જોતી ગયું.
આવે હા.
રાધે રાધે.
રાધે રાધે.
હા, ઠંડુ.
ઠંડુ નથી ખાવું.
ગરમ ખાવું.
હા, તું ઈ જ ખાઈશ ને, ગરમ થોડી ખાઈ હકીશ. ગરમ જ છે ઓ.
લઈ લઉં બધું.
મીડિયમ થઈ ગયું. ઠંડુ નહીં, મીડિયમ.
તમે
એમ કરવું છે?
હા.
તું બનાવી ને તો નાની બે બે જાય, અમે ત્રણેય બે જાય. તો મમ્મી પુડલા બનાવે જ છે, મીસુ બેસી ગઈ છે, બધા એક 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 બેસી વારા ફરતી. હવે હું બેસી ગઈ છું. મમ્મીને કહું છું હું બનાવું, પણ મમ્મી કે હું બનાવું તું ખા.
નહીં માને, નહીં માને.
નહીં માને કે.
મમ્મી બા નહીં માને કા?
મમ્મી કે છે હું બનાવું તું ખા.
કઈ નહીં, તો હમણાં ફોર્સ કરતી તો.
ચાલો જો નવરા થઈને બહાર બેસી ગયા છીએ અને માન્ય મીસુ શું રમો છો?
સાપ સીડી.
સાપ સીડી.
બે.
અહીંયા મમ્મી બેસી ગયા છે, મસ્ત ઠંડો પવન કા મમ્મી?
હા, બહુ ઠંડો પવન આવે.
ગરમી થતી હતી ને?
તઈ કેવી ગરમી.
પવન એટલો પવન એટલો ને અંદર ગરમી પાછી લાગી નહીં.
છ,
થોડીક વાર બેસી લઈ પછી સુઈ જાય, એટલે હવાર પડે વહેલું.
બે, ત્રણ, ચાર, હમણાં અહીંયા આવી તો.